નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના મોભા ગામના મેહુલ અમીન દ્વારા લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મા બાપ વિનાની દીકરીઓના લગ્ન વિનામૂલ્યે કરવાનું આયોજન કરવામાં આવે છે. સતત ત્રીજા વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન મોભાના વાકડ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું, જેમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મોભાના મેહુલ અમીન દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં લગ્નની તમામ રીતે રસમ વાજતે ગાજતે દીકરીઓ પોતાના ઘર આંગણે જ લગ્નનો અવસર માનતી હોય છે તેમ ઉત્સાહથી લગ્નોત્સવ કરવામાં આવ્યા. લગ્નોત્સવમાં 11 વરરાજાની વાજતે ગાજતે સમૂહમાં વરઘોડો નીકળ્યો, જ્યાં તમામને વરમાળા સહિત રસમ ઉત્સાહભેર કરવામાં આવી. દીકરીઓને માંડવામાં પધરાવવાની રસમ સમયે એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો. સાથે જ આતશબાજી પણ કરવામાં આવી. સમૂહ લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં પાડતા નવ દંપતીને દાતાઓ અને અગ્રણીઓ દ્વારા આશીર્વાદ પણ આપવામાં આવ્યા. અનેક દાતાઓએ કન્યાદાન પણ આપ્યું. ત્યારે પાદરાના મોભા ગામના મા લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટના મેહુલ અમીનના પરિવાર અને તેઓની ટીમ દ્વારા સમૂહ લગ્નોત્સવની તમામ વ્યવસ્થા કરવામાં આવી.
મા લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ત્રીજા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવમાં જે દીકરીઓના માતા પિતા ના હોય તેવી દીકરીઓને મા લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તો મા લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દરેક દાતાશ્રીઓનો દિલથી અંતઃકરણથી આભાર વ્યક્ત કરે છે.
શું શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
વરઘોડો કાઢીને દરેક દીકરીઓને મોહેરા સુધીને લઈ જવાની વ્યવસ્થા મા લીલાગરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી હતી.